નિમણૂક કરતા કાસ પટેલનું ગુજરાત કનેક્શન સામે આવ્યું છે અને કાસ પટેલ મૂળ છ ગામ પાટીદાર સમાજના પાટીદાર પરિવારના તેમજ તેમનું મૂળ ગામ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાનું ભાદરણ ગામ હોવાનું સામે આવતા ભાદરણના ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી છે અને ભાદરણ ગામના લોકો કાસ પટેલ પર ગૌરવ અનુભવી રહ્યા છે.
આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નાનકડા ભાદરણ ગામના અનેક લોકોએ અનેક ક્ષેત્રે નામના મેળવી સમગ્ર ચરોતર અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, જેમાં પૂજ્ય દાદા ભગવાન, ઝાયડસ કેડિલાના ચેરમેન પંકજ પટેલ સહિતના અગ્રણીઓ મૂળ ભાદરણ ગામના વતની છે. ત્યારે ભાદરણ ગામના વધુ એક પનોતા પુત્રએ ભાદરણના મોરપંખમાં વધુ એક પીંછું ઉમેર્યું છે. અમેરિકાની તપાસ agency Federal Bureau of Investigation એફબીઆઈના director માટે ભારતીય મૂળના કાશ પટેલની નિમણૂક માટે ગુરુવારે મતદાન થયું હતું, જેમાં યુએસ સંસદના ઉપલા ગૃહ સેનેટે તેમની નિમણૂકને મંજૂરીની મહોર આપી છે. કાશ પટેલ મૂળ ભાદરણના વતની છે. ભાદરણ ગામે આવેલા મહાદેવવાળા ફળિયામાં તેમનું પૈતૃક મકાન હતું. તેમના દાદા રમેશભાઈ પટેલ આશરે સિત્તેરથી પંચોતેર વર્ષ પહેલા આફ્રિકાના યુગાન્ડા ખાતે જઈને વસ્યા હતા અને ત્યાં ઈદી અમીનની રંજાડ બાદ તેમનો પરિવાર કેનેડા અને ત્યાંથી અમેરિકા ભાગી છૂટ્યો હતો. બોરસદ તાલુકાના ભાદરણ ગામે મહાદેવવાળા ફળિયામાં તેમનું જે પૈતૃક મકાન આવેલું હતું, જેને તેમણે વેચી નાખ્યું છે. હાલ તે સ્થળે ખુલ્લી જમીન છે, તેમજ ભાદરણ ગામની સીમમાં તેમના બાપ દાદાની વડીલોપાર્જિત જમીનો આવેલી છે, જેમાં આજે પણ કશ્યપ પટેલના પિતા અને દાદાનું નામ બોલે છે.
नमस्कार, मैं मयंक पटेल भादरण गांव का रहने वाला आदमी हूं और मैं लंदन की भूमि पर बाईस साल से रहता हूं और मेरा परिचय, मैं Overseas Friends of B J P U K का मेंबर हूं, गुजरात कैडर का। और कश्यप पटेल जो कश्यप प्रमोद पटेल छब्बीस फरवरी उन्नीस सौ अस्सी अमेरिका में उनका जन्म हुआ था। व्यवसाय से व्यवसाय से ये वकील है, जिसके पेरेंट्स सभी जो है तीन पीढ़ी से वो लोग सभी भादरण से बिलोंग करते थे और उन्होंने गार्डन सिटी हाई स्कूल में से ग्रेजुएट किया है और दो हज़ार चार लंदन यूनिवर्सिटी से लॉ किया था। तो उन्हों उनको आज अमेरिका की भूमि पर एफ बी आई का जो चीफ बनाया गया है, इसके लिए भादरण के सभी लोग बहुत आनंद की फीलिंग अनुभूति करते हैं।
उषा पटेल आनंद जिले के भादरण गांव से हमारे गांव के आकाश पटेल जो एफ बी आई के नवे स्थान पे आए हैं, नवे स्थान पे आए, उनके उसके लिए हमें बेहद खुशी है।
આ નિમણૂકને લઈ ભાદરણ ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોની